હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાનું છે મેથીનું નવું જ શાક. જો તમે આમાં આ મારી રીતથી મેથીનું શાક બનાવી લીધું ને તો ઘરમાં નાના બાળકોથી લઈ સૌ મોટા વડીલોને પસંદ આવે તેવું સરસ ટેસ્ટી બનીને તૈયાર થશે અને અઠવાડિયામાં 2 વખત તમારી પાસે બનાવડાવશે તેટલું સરસ ટેસ્ટી મેથીનું શાક બનીને તૈયાર થાય છે. તે પણ મુઠિયાને તળ્યા વગર કે બાફ્યા વગર આજે આપણે ઇન્સ્ટન્ટ મેથીનું શાક છે તે બનાવીને તૈયાર કરવાનું છે. તો અહીં મેં એક બાઉલ જેટલી મેથી સુધારીને લઈ લીધી છે. અત્યારે શિયાળાની સિઝનમાં મેથી છે તે ફ્રેશ ચડતી હોય છે બજારમાં, તે મેથી મેં લઈ લીધી છે અને સુધારીને તૈયાર કરી લીધી છે. હવે આપણે તેમાં 2 મોટી ચમચી જેટલો ચણાનો લોટ એડ કરવાનો છે અને તેની સામે 1 ચમચી અહીં મેં ઘઉંનો દરદરો લોટ લીધો છે, જે આપણે ભાખરી બનાવતા હોઈએ છીએ. ઘઉંનો દરદરો લોટ એડ કરવાથી મુઠિયા છે તે તમારા ચીકણા નહીં લાગે અને સરસ ટેસ્ટ આવશે. હવે તેમાં આપણે અડધી ચમચી હળદર, અડધી ચમચી હિંગ અને 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરવાનું છે અને 1 મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. આપણા મુઠિયા સરસ ખાટા મીઠા બનીને તૈયાર થાય તેના માટે આપણે અડધી ચમચી ખાંડ અને 1 લીંબુનો રસ ઉમેરવાનો છે. જો આવી રીતના તમે મેથીનું શાક બનાવશો ને તો ઘરમાં ખૂબ જ પસંદ આવશે બધા લોકોને. હવે આપણે 1 ચમચી જેટલું તેલનું મોણ એડ કરવાનું છે, જેથી મુઠિયા છે તે ચીકણા ના બને અને સરસ પોચારું જેવા બનીને તૈયાર થાય. બધું સારી રીતના મિક્સ થઈ ગયું છે. હવે આપણે થોડું થોડું પાણી એડ કરીને મુઠિયા બનાવવા માટે આપણે લોટ તૈયાર કરી લેશું. પાણી છે તે થોડું થોડું લેવું, વધુ પડતું પાણી નાખશો તો તમારું બેટર છે તે સરસ નહીં બને તમારા મુઠિયા બનવા માટે. એટલે થોડું થોડું પાણી એડ કરીને મુઠિયા બનાવવા માટે લોટ તૈયાર કરી લેવો. તો અહીં લોટ છે તે તૈયાર થઈ ગયો છે. હવે આપણે નાની નાની સાઇઝમાં મુઠિયા બનાવી લેશું. મુઠિયા છે તે નાના બનાવવા, જેથી આપણે શાક બનાવીને તૈયાર કાચા ન રહે અને સરસ રીતના બફાઈ જાય. બહુ મોટી સાઇઝમાં જો તમારા મુઠિયા હશે ને તો શાક બનાવતી વખતે તે કાચા રહી જશે અંદરના ભાગમાં, એટલે સાવ નાની સાઇઝમાં આપણે મુઠિયા છે તે બનાવીને તૈયાર કરી લેશું. બધા જ મુઠિયા આપણે આવી રીતના બનાવીને તૈયાર કરી લીધા છે, તમે જોઈ શકો છો. હવે આપણે શાક બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે અહીં મેં એક બર્તન લઈ લીધું છે. હવે તેમાં 3 મોટી ચમચી જેટલું તેલ લેવાનું છે. તેલનું પ્રમાણ સહેજ વધુ પડતું રાખવાનું છે ચડિયાતું, જેથી શાક છે તે સરસ ટેસ્ટમાં બને. કેમ કે મુઠિયાઓ છે એટલે પાણી આપણે એડ કરવાનું છે. હવે અડધી ચમચી જેટલું જીરું એડ કરશું, અડધી ચમચી જેટલી રાઈ, અને અડધી ચમચી જેટલી હિંગ એડ કરીને અહીં મેં ડુંગળી સુધારીને તૈયાર કરી છે. 2 ડુંગળી સુધારી લીધી છે, તે આપણે એડ કરી દઈશું. મુઠિયાનું શાક છે તે આપણે ગ્રેવીવાળું કરવાનું છે, જેથી બાળકોને અને વડીલોને સૌને ખાવામાં પસંદ આવે. હવે ડુંગળી સારી રીતના તેલમાં સતળાઈ જાય ત્યાર પછી આપણે તેમાં બધા જ મસાલા એડ કરશું. હવે આપણે અડધી ચમચી જેટલી હિંગ એડ કરશું, હળદર અને અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. બધું જ સારી રીતના મિક્સ થઈ જાય ત્યાર પછી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. હવે આપણે ટમેટાની ગ્રેવી કરી લીધી છે તે એડ કરી દઈશું. અહીં મેં 2 ટમેટાની ગ્રેવી એડ કરી છે. હવે આપણે 2 મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરી દઈશું. હવે ગ્રેવીને આપણે 1થી 2 મિનિટ સુધી મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર આપણે ચડવા દેવાની છે, જેથી ગ્રેવી છે તે કાચી ન રહે અને સરસ રીતના સતળાઈ જાય. તમે જોઈ શકો છો તેલ બધું જ ઉપર આવી ગયું છે. ગ્રેવી છે તે સરસ આપણી પાકી ગઈ છે અને ઘાટી પણ થઈ ગઈ છે. હવે આપણે મુઠિયાનું શાક બનાવવાનું છે એટલે આપણે અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. આપણે મુઠિયાને તળવાની કે બાફવાની ઝંઝટ વગર જ મેથીનું શાક બનાવીને તૈયાર કરવાનું છે. હવે અડધો ગ્લાસ પાણી એડ કરી દીધું છે. હવે આપણે પાણીને સારી રીતના ઉકળવા દેવાનું છે, ત્યાર પછી જ મુઠિયા એડ કરવાના છે. તો પાણી સારી રીતના 1થી 2 મિનિટ સુધીમાં ઉકળી ગયું છે. હવે આપણે મુઠિયા જે બનાવેલા છે તે એડ કરી દઈશું. જો તમને અમારી રેસીપી ગમે ને તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જરૂર કમેન્ટ કરીને જણાવજો કે તમને અમારી રેસીપી કેવી લાગી. તો 2 મિનિટ આપણે ઢાંકી દીધા હતા. હવે આપણા મુઠિયા છે તે આપણે ચમચાની મદદથી હલાવી લેશું, જેથી ઉપરને બંને સાઈડ પલટી જાય એટલે આપણા મુઠિયા છે તે અંદરથી કાચા ન રહે અને સરસ રીતના પાકી જાય. તો આપણા મુઠિયાનું શાક છે તે બનીને તૈયાર થઈ ગયું છે.
આપણે હલાવી લેશું. તમે જોઈ શકો છો, ગ્રેવી પણ આપણી ઘાટી થઈ ગઈ છે અને મુઠિયા પણ સારી રીતના છે તે ચડી ગયા છે. તો આપણું મેથીનું શાક છે તે નવી રીતના બનીને તૈયાર છે. Thank you for my watching video.